છોકરીઓને કંઈ કહેવાતું નથી, કાંઈ કરી બેસે. એનું હું તમને એક ઉદાહરણ આપું. એક શિક્ષકે એક છોકરાને કીધું કે આજે હું તને હોમવર્કમાં એક કામ સોંપું છું, 10 જણાને મળી અને એને ભેટવાનું અને ભેટી કહેવાનું કે ધીરજ રાખજો, જીવનમાં શ્રદ્ધા રાખજો, હું તમારી સાથે છું. છોકરા એના પપ્પાને વાત કરી કે મારે આ રીતે 10 જણાને કહેવાનું છે. પપ્પા કે ચાલ હું તને મોલમાં લઈ જાઉં, ત્યાં મળી જશે 10 જણા. વરસાદ, ધોમ વરસાદ હતો, છતાંય છોકરાએ જીદ કરેલી તો ગયા મોલમાં ગયા, 9 જ જણા મળ્યા, 10મું ન મળ્યું. છોકરાને એમ થયું શિક્ષકે કીધું છે કે 10 જણાને મારે કહેવાનું. નિરાશ થઈ ગયો. ગાડી હાંકી વેકી ફોર વ્હીલમાં જતા હતા બાપ દીકરો. ત્યાં રસ્તામાં એક ઝૂંપડપટ્ટીમાં એક બાઈ હતી, તો કે અહીંયા એક ક્યાંય કોઈ ઓરત છે, હું એને કીધું 10મું એ થઈ જાય. તો જોયું તો બાણું ખટખટાવ્યો તો નિરાશ ચહેરે એક બાઈ આવી બહાર. એ બેનને વાત કરી છોકરાએ કે અમારા શિક્ષકે આ કામ સોંપેલ છે. તો કે કરી લે બેટા. તો કીધું કે ધીરજ રાખજો, જીવનમાં શ્રદ્ધા રાખજો, હું તમારી સાથે છું. અને એ બાઈના મોઢા ઉપર રોનક આવી ગઈ અને એણે દાંત કાઢીને કીધું વાહ. એના બાપે કીધું કે બેન કંઈ મુશ્કેલીમાં હતા? તો કે હું મૂંઝાણી હતી અને સુસાઇડ કરવા જઈ રહી હતી, પણ મને આજે આ બાળકમાં અવાજમાં એવું દેખાણું કે ઈશ્વરે મને દેવદૂતના રૂપમાં બાળકને મોકલ્યો છે અને મને હિંમત આપી છે. હવે હું સુસાઇડ નહીં કરું, તમે અંદર આવો, ચા પાણી પીવો. તો ઈશ્વર હંમેશા આપણી સાથે છે. કોશિશ કરજો, કોઈ પણ વખતે મૂંઝાતા નહીં. અને જો મારો છોકરો સીએ બનેલો છે, મેં હંમેશા જ્યારે જ્યારે એ પરીક્ષા આપે ત્યારે હું એને કહેતો, બેટા મૂંઝાતો નહીં, ફેલ થા તો ગભરાતો નહીં, બીજી કોશિશ કરજે, ત્રીજી કોશિશ કરજે. અને જ્યારે જ્યારે ફેલ થયેલો છે, કારણ કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટનું ભણતર બહુ અઘરું છે, તો જ્યારે ફેલ થાય ત્યારે હું એને પિક્ચર જોવા લઈ જાઉં, ફરવા લઈ જાઉં, ગિફ્ટ અપાઈ દઉં. ત્યાં મારો છોકરો મને બચ બનીને કહેતો, પપ્પા તમે કેટલા સારા છો. હું કહું હું સારો નહીં, તું સારો છો, તું હજી કોશિશ કર. અને આજે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ થઈ ગયો છે અને 10 વર્ષ 20 વર્ષથી ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ છે. અને તમારી જાણ માટે કે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ભણે એને મહિને 1 લાખ રૂપિયા કમસે કમ કમાવા અઘરી વાત નથી. એટલે દીકરીઓ કાંક બનજો, ભણજો અને ગઢડાની શાળાનું નામ ઉજ્જવળ કરજો, ગઢડા સિટીનું નામ ઉજ્જવળ કરજો, આપણા દેશનું નામ ઉજ્જવળ કરજો. એ સાથે જય હિન્દ, જય ભારત, જય હિન્દ.